રાજકોટમાં ભારે વરસાદ થતા આજી ડેમ ઓવરફ્લો થયો છે. ઓગણત્રીસ ફૂટની સપાટીએ આજી ડેમ ઓવરફ્લો થયો. રાજકોટમાં જીવાદોરી સમાન છે આજી ડેમ. આજી ડેમના નયનરમ્ય અવકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. આ નયનરમ્ય આકાશી નજારો આજી ડેમનો જોવા મળી રહ્યો છે. ભારે વરસાદને કારણે આજી ડેમ ઓવરફ્લો થયો છે અને અત્યારે ઓગણત્રીસ ફૂટની સપાટી આજી ડેમની નોંધાઈ છે. રાજકોટની જીવાદોરી સમાન આ આજી ડેમ ઓવરફ્લો થયો છે, જેના નયનરમ્ય દ્રશ્યો સામે આવી રહ્યા છે. વિગતો સાથે સંવાદદાતા શનિ જોડાઈ ગયા છે. શનિ, આજી ડેમ ઓવરફ્લો થયો છે ઓગણત્રીસ ફૂટની સપાટીએ, શું વિગતો?
જિજ્ઞાસા, જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટમાં ત્રણ દિવસ પડેલા અતિ ભારે વરસાદથી જે ડેમ છે તે ઓવરફ્લો થયા છે. ત્યારે રાજકોટમાં આજી ડેમ વીસમી વખત ઓવરફ્લો થયો છે ને તેના આ ડ્રોન વિડીયો જે અવકાશી દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે ઓગણત્રીસ ફૂટની સપાટીએથી વીટીવી ના માધ્યમથી આપ જોઈ શકો છો કે અવકાશી દ્રશ્યો આવી રહ્યા છે. નયનરમ્ય દ્રશ્યોથી આજી ડેમ ઓવરફ્લો થઈ રહ્યો છે અને તેમના આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. આજી નદી બે કાંઠે વહી રહી છે ત્યારે ઓગણત્રીસ ફૂટની સપાટીએ વીસમી વખત રાજકોટની જીવાદોરી સમાન આજી ડેમ છે તે ઓવરફ્લો થયો છે. જી જિજ્ઞાસા.
બિલકુલ શનિ, આભાર જાણકારી આપવા બદલ.